શ્રાવણનો મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, ત્યારે શ્રાવણ માસ શંકર ભગવાનને સમર્પિત હોય છે અને ભક્ત દેવોના દેવ મહાદેવ અને માતા પાર્વતીની પૂજા આરાધનાનો આ આખો મહિનો છે. એમાં પણ શ્રાવણમાં સોમવારનું ખાસ મહત્વ હોય છે. ભોળાનાથના ભક્તો શ્રાવણ માસની ખૂબ આતુરતાથી રાહ જોતા હોય છે, ત્યારે શ્રાવણ મહિનામાં રાજકોટના તમામ શિવાલયોમાં સવારથી જ ભક્તોની ભીડ જોવા મળે છે. રાજકોટના નીલકંઠ મહાદેવ મંદિરમાં ભક્તોનો જમાવડો સવારથી જ જોવા મળી રહ્યો છે.
દેવોના દેવ મહાદેવનો આખો મહિનો એટલે શ્રાવણ મહિનો. શ્રાવણ મહિનામાં ભક્તો મહાદેવને રાજી કરવા વિવિધ પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે રાજકોટના આફ્રિકા કોલોનીમાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિરમાં પણ વહેલી સવારથી ભક્તો પૂજા અર્ચના કરવા આવી રહ્યા છે. એમાં પણ શ્રાવણના સોમવારનું અનેરું મહત્વ છે. સોમવારના દિવસે મહાદેવને વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે નીલકંઠ મહાદેવના મંદિર ખાતે પણ સવારથી દર્શન અને પૂજા માટે ભક્તો ઉમટી પડી રહ્યા છે. મહાદેવના મંદિરે દર્શન કરવા આવેલા એક ભક્તે જણાવ્યું હતું કે આ મહિનો આખો તહેવારનો મહિનો છે. આ મહિનામાં શિવજીનું મહત્વ છે, સાથે સાથે કૃષ્ણ ભગવાનનો જન્મ પણ આ મહિનામાં આવે છે. આ મહિનો ખૂબ પવિત્ર છે.
મહાદેવની સાથે સાથે આપણા હિન્દુ સમાજની અંદર સનાતન ધર્મમાં શ્રાવણ માસનું મહત્ત્વ વધારે છે. ત્યારે ઉત્સવોનો મહિનો છે આ, જેની અંદર આપણા દ્વારકાધીશ ભગવાનનો જન્મદિવસ આવે છે. કોઈ સામાન્ય રીતે ગામડામાં શીતળા સાતમ, આ તે તહેવારોનો મહિનો, એમાં ખાસ કરી અને ભોલેનાથનો ખાસ મહિમા છે. આ શ્રાવણ મહિનાની અંદર જે શંકર ભગવાનને એક લોટી જળ અને એક બીલીપત્ર અર્પણ કરે એમના તમામ દુઃખ દર્દ દૂર કરે છે આપણો ભોળિયો ઠાકર. એને આપણા સમાજ ધર્મની અંદર ભોળિયો દેવ કીધો છે કે થોડાકમાં રાજી થઈ જાય. બીજા દેવને તમારે જાજી તપસ્યા કરવી પડે. આ દેવમાં શું છે, એક બીલીપત્ર અને એક લોટી. તમને કોઈ મંત્ર ન આવડતો હોય ખાલી ઓમ નમઃ શિવાય બોલો, અરે ખાલી ઓમ બોલો તોય તમને એ આપે છે એમ.
દેવોના દેવ મહાદેવના આ મહિનાનું વિશેષ મહત્વ છે. એમાં પણ શ્રાવણિયા સોમવારનું અનોખું મહત્વ રહ્યું છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણના સોમવારનું વ્રત રાખવાથી ભક્તોની બધી મનોકામના પૂરી થાય છે, તેમજ સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. શિવ ભક્તો શ્રાવણી માસનો ઉપવાસ કરે છે અથવા તો ફક્ત શ્રાવણિયા સોમવારનો ઉપવાસ કરતા હોય છે. ભગવાન શિવની પૂજા કરીને આશીર્વાદ મેળવે છે. દેવો અને દાનવો વચ્ચે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું હતું, જેના કારણે મહાદેવ નીલકંઠ કહેવાયા હતા. વિષપાન કરીને ભગવાન શિવ નીલકંઠ બન્યા હતા. ઝેરની અસરથી સૃષ્ટિને બચાવવા માટે મહાદેવે વિષપાન કર્યું હતું અને પોતાના ગળામાં નીલકંઠ ધારણ કરીને નીલકંઠ બન્યા છે. આ પૌરાણિક વાતોના મહત્વ સાથે શ્રાવણ માસમાં મહાદેવના વિષપાનની અસર ઓછી કરવા માટે ભક્તો તેમના પર જળાભિષેક કરે છે. ત્યારે નીલકંઠ મહાદેવ મંદિરના પૂજારીએ gujaratnews સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે શ્રાવણ મહિનામાં ભક્તો મહાદેવને રીઝવવા માટે જળ અભિષેક, બીલીપત્ર અભિષેક, દૂધનો અભિષેક કરે છે, તો સાથે સાથે રુદ્રીના પાઠ પણ કરવામાં આવે છે.
દેવોના દેવ મહાદેવ એવા ભગવાન શ્રી શંકર ભગવાનના આખો મહિનો એટલે કે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. કહેવાય છે કે આખું વર્ષ નહીં પરંતુ એક મહિનો જો મહાદેવ ભોળાનાથને પૂજા અને અર્ચના કરવામાં આવે તો ભક્તોના દુઃખ છે તે ભોળાનાથ હરી લેતા હોય છે. ત્યારે આપણી સાથે મહંત શ્રી આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે, ખાસ તો આ મહિનાનું મહત્વ કેવું છે?
શ્રાવણ માસનો પહેલો સોમવાર આવે છે. તારીખ 5/8/2024થી શ્રાવણ માસ પ્રારંભ થાય છે. આખા શ્રાવણ મહિનામાં શિવ ભક્તો પૂજન કરે છે, શિવ મહિમા પૂજા કરે છે, રુદ્રાભિષેક, ષોડશોપચાર પૂજન ડેલી મહાદેવનો આખો મહિનો અમે અખંડ રુદ્રાભિષેક સવારે 5થી 7 સુધી મહાપૂજા રુદ્રાભિષેક કરીએ છીએ ઓર લઘુ રુદ્ર મોટી મોટી પણ પૂજા કરીએ છીએ. અહીંયા ગ્રાઉન્ડની અંદર બપોર પછી 4-5થી 7 મેં સત્સંગ કરે છે. હિંડોલાના દર્શન પણ થાય છે. બહુ ભાવિકો આવે છે. દર સોમવારે અતિ ભવ્ય 5 સોમવાર છે. આ વખતે પાંચે સોમવારે અતિ ભવ્ય શણગાર કરવામાં આવે છે. આ શણગાર બપોર પછી 5-6 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી રહે છે. ભક્તો બધે દર્શન કરે છે, બહુ લાભ લે છે.
મહારાજ, આમ તો ભોળાનાથ એટલે કે ભોળો દેવ છે, ખાલી એક બીલીપત્ર ચડાવો તોય મહાદેવ રાજી થઈ જતા હોય છે, પરંતુ મહાદેવને રાજી કરવા કઈ કઈ પૂજા કરવી જોઈએ, કેવી પૂજા કરવી જોઈએ?
શિવજીને, ભોળાનાથને તો ખાલી આપણે ફક્ત સાચા ભાવથી એક જલની લોટી, એક બીલીપત્ર, એક ફૂલ ચડાવે તો ભગવાન એકદમ પ્રસન્ન થઈ જાય છે. આના માટે અમે વિવિધ રુદ્રાભિષેક, શિવ પૂજન અતિ ભવ્ય અમે કાયમી માટે કરતા હોય છીએ. ભક્તો અમે અતિ ભવ્ય પ્રસન્ન થાય છે ભગવાન.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો દેવોના દેવ મહાદેવનો જ્યારે મહિનો એટલે કે શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, ભક્તો વહેલી સવારથી જ મહાદેવને રીઝવવા વિવિધ પ્રકારની પૂજા અર્ચનાઓ છે તે કરતા હાલ નજરે પડી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.